હવે ગરીબ હાવ એટલે ફાટલા કપડાં પહેરીને ઊભું થવાનું બધાની સામે, એ મને થોડુંક એક ખૂંચતું હતું. એ દિનેશભાઈએ મારી હાલ પણ ફી ભરેલી છે, એટલે આ હિન્દુ મુસ્લિમ એંગલ આખું ત્યાં નથી સૌરાષ્ટ્રમાં એમ. પછી ન્યૂઝપેપર ફેંકવાનું કામ શરૂ કર્યું. ત્રણ વર્ષ સુધી ન્યૂઝપેપર ફેંક્યા છે. કે આપણે ગરીબ જન્મ્યા છીએ પણ ગરીબ ક્યારે મરીશું નહીં, કેમ કે હું જે વેદનાઓમાંથી ઉઠ્યો છું ને, વેદનાઓ જે મેં મારા વિસ્તારમાં જોઈ છે ને, એ વેદનાઓ લોકો સુધી પહોંચે એટલા માટે મારે પત્રકાર બનવું હતું.
ત્યારે તેના કપડાં ફાટેલા હતા અને ફાટેલા કપડાને કારણે તેને સંકોચ થતો હતો. તેને ખબર હતી કે હું ગરીબ છું, પણ એણે મન બનાવ્યું હતું કે હું ગરીબ ઘરમાં જન્મ્યો પણ મરીશ ત્યારે ગરીબ નહીં હોઉં, હું શ્રીમંત જ થઈશ. હા, ખરેખર તેની પાસે શ્રીમંતાઈ છે અને શ્રીમંતાઈ એ આધ્યાત્મિક શ્રીમંતાઈ છે. તેની પાસે શ્રીમંતાઈ છે, શ્રીમંતાઈ મનની છે, શ્રીમંતાઈ છે એ માણસની છે. એક ભલો માણસ છે, નેક માણસ છે. આવા માણસ સાથે આજે તમારી મુલાકાત કરાવી છે. એ કહેતા આનંદ થાય છે કે આસિફ મારો વિદ્યાર્થી છે અને મારે આવા જ અનેક આસિફોની જરૂર છે. મને જ નહીં, મારા શહેરને, મારા રાજ્યને, મારા દેશને આવા આસિફની જરૂર છે. જય શ્રી રામ અને અલ્લાહો અકબરના કોલાહલ વચ્ચે એક એવો માણસ મને મળ્યો છે કે તમે પણ કહેશો વાહ, મજા આવી ગઈ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
આસિફ, તારું ખૂબ સ્વાગત છે નવજીવનમાં.
Thank you.
આસિફનો પરિચય આપી દઉં. આસિફ અમરેલીના રાજુલાથી આવે છે. આસિફ અમદાવાદ આવ્યો છે એની પાછળનું કારણ એવું છે કે તે નવજીવન સ્કૂલ ઓફ જર્નાલિઝમનો હિસ્સો છે. અમે જ્યારે નવા વિદ્યાર્થીઓ આવે છે ત્યારે નવા વિદ્યાર્થીઓ સાથે વિગતે વાત કરીએ છીએ, મન મૂકીને વાત કરીએ છીએ અને વિદ્યાર્થીઓને પણ કહીએ છીએ તમે અહીંયા મોકળાશથી રહી શકો, જીવી શકો અને પોતાનો પક્ષ મૂકી શકો. જ્યારે અમને આસિફની વાત સાંભળવા મળી ત્યારે ખરેખર હૃદયને આનંદ થયો અને આનંદ એવો થયો, લાગ્યું કે ઈશ્વર તું છે, અલ્લાહ તું છે, તું ક્યાં રહે છે તેની ખબર નથી, પણ આસિફને મળ્યા પછી લાગ્યું કે આ હિન્દુ મુસલમાનના નામે આપણે નાહક ઝઘડીએ છીએ, ઝઘડવાનું આપણી પાસે કોઈ કારણ નથી. આનંદ એ વાતનો થયો કે આસિફને મળ્યા પછી આસિફ રાજુલાની સ્વામિનારાયણ ગુરુકુળમાં ભણ્યો. આસિફને હનુમાન ચાલીસા પણ આવડે છે અને આસિફને ગાયત્રી મંત્ર પણ આવડે છે. માત્ર આવડે છે એટલું જ નહીં, તેને સંકોચ પણ નથી હનુમાન ચાલીસા બોલતા, તેને સંકોચ પણ નથી ગાયત્રી મંત્ર કરતા. તે માને છે કે ઈશ્વર નિરાકાર છે, હું અલ્લાહને ભજું અને તમે રામને ભજો, છેલ્લે રસ્તો તો એક જ છે. એ જ આસિફની વિગતે વાત કરવી છે. આસિફ, પહેલાં તો કે ખાસ કરી સૌરાષ્ટ્રમાં તો આ પ્રકારના કિસ્સાઓ થાય છે, પણ અમદાવાદ, વડોદરા, સુરત અને રાજકોટ જેવા શહેરોની અંદર કોઈ મુસ્લિમ છોકરો સ્વામિનારાયણ ગુરુકુળમાં કે પછી કોઈ ધાર્મિક સંસ્થામાં ભણવા માટે જાય એવું બનતું નથી. તું કેવી રીતના પહોંચ્યો ગુરુકુળ સુધી?
હું એકથી આઠ ધોરણ મારું છે ને એક પ્રાથમિક શાળામાં શિક્ષણ લીધું હતું. અને અમારે ત્યાં ગામડામાં એટલે શહેરોમાં પણ એવું છે કે આઠ ધોરણ સુધીની પ્રાથમિક સુવિધા તમે જે તે વિસ્તારમાં રહેતા હોય ત્યાં હોય છે, અને પછી નવમા ધોરણથી તમારે અલગ શાળામાં જવાનું હોય.
હમ
એટલે હું નવમા ધોરણથી પણ એક સરકારી શાળામાં ગયો. ત્યાં મારી સાથે વિદ્યાર્થીઓને કંઈક ઝઘડો થયો અને મને ખૂબ માર પડી રાજુલાની એક સરકારી સ્કૂલમાં. પછી મારા એક પ્રિન્સિપાલ હતા ભરતભાઈ વ્યાસ, હવે એમના થકી જ હું આ ગુરુકુળમાં ગયો છું ને આજે જે કંઈ પણ છું એ ભરતભાઈ વ્યાસની હિસાબે છું. એટલે એમને ખબર પડે છે, મારા મમ્મી એમની પાસે જાય છે કે છોકરા સાથે આવું આવું થયું છે.
હમ
તો હવે સાહેબ આઠમા ધોરણ સુધી હું એમની પ્રિન્સિપલ હતા અને એમની સાથે ત્યાં જ ભણ્યો હતો સરકારી સ્કૂલમાં. એટલે મારા મમ્મી જાય છે એટલે કહે છે કે મારો બાળક પણ સ્વામિનારાયણ ગુરુકુળમાં ભણેલો છે, જે પ્રિન્સિપાલ હોય છે એમનો દીકરો પણ ગુરુકુળમાં ભણ્યો હોય છે, એટલે એ મને ગુરુકુળમાં જવા સલાહ કરે છે.
હમ
એટલે હું પૂછું છું કે સાહેબ મને એડમિશન તો મળી જશે ને? તું તારા પપ્પાને લઈને જજે, હું અહીંથી ફોન કરી દઈશ, એવા એમના શબ્દો હતા. એટલે હું અને પપ્પા પપ્પા રિક્ષા રાખે છે અને ભંગારનો ધંધો કરે છે, અમે રિક્ષા લઈને ગુરુકુળે જઈએ છીએ. ગુરુકુળે મારી એક સામાન્ય ટેસ્ટ થાય છે. હા, ત્યાં ટેસ્ટમાં ત્યાં એક ઉષાબેન કરીને જે પ્રિન્સિપાલ હોય છે સ્વામિનારાયણ ગુરુકુળના અને એ ટ્રસ્ટીના પત્ની હોય છે, એમને જ મળું છું.
ત્યાં કોને મળે છે? હમ
અને એ કહે છે, એક શિક્ષકને બોલાવે છે જે ગુજરાતી ભાષાના શિક્ષક હોય, એમને મારું ગુજરાતી વ્યાકરણ ને બધું પૂછે અને ગુજરાતી મને બહુ ગમતું હતું એટલે એ ટેસ્ટમાં હું પાસ થઈ જાઉં છું, મને એડમિશન પણ ત્યાં મળી જાય છે.
હમ નહીં, પણ તારું નામ એ સાંભળે છે Aasif Kadari, તો એમને એવું નથી થતું કે એક મુસલમાન છોકરો આપણે ત્યાં કેવી રીતના ગોઠવાશે?
હા હા, હું તો આઠમા ધોરણથી ભણવા ગયો હતો, પણ ત્યાં પહેલા ધોરણથી મારો મિત્ર છે અત્યારે ખાસ યાસીન કરીને, એ પહેલા ધોરણથી સ્વામિનારાયણ ગુરુકુળમાં ભણેલો છે, એટલે એવું એમને સહેજે ખસખટાટ કે એવું કંઈ હતું નહીં.
હમ પણ પછી તને એડમિશન મળ્યું, તારી સાથે જે છોકરાઓ ભણતા હતા એ રાજુલાના જ હશે સ્વાભાવિક રીતે, તો એ બાળકો, એ તારા સાથીઓનો વ્યવહાર તારી સાથે કેવો હતો?
બટ નોર્મલ જેવો વિદ્યાર્થીઓ સાથે. એક વાત દાદા હું એ પણ કહીશ કે જે એમના ટિફિન હોય ને, હું બહુ ગરીબ પરિવારમાંથી જતો એટલે મારે નાસ્તો ક્યારે હોય નહીં, પણ મેં એમના ટિફિનમાંથી જ અત્યાર સુધી નાસ્તો કર્યો છે.
હમ હમ
અને એ કોઈ મુસ્લિમ નહોતા, બધા જ બીજા હિન્દુ ધર્મના કે અન્ય ધર્મના હોય, પણ એમની સાથે એ લોકોએ ક્યારે મારી સાથે ભેદભાવ જ નથી કર્યો. મેં ભેદભાવ જેવું ફેસ નથી કર્યું એમ ગુરુકુળમાં ક્યારેય
ઓકે, એટલે ગુરુકુળમાં તારે એ સ્થિતિનો સામનો કરવાનો કોઈ દિવસ આવ્યો નથી.
નથી.
પણ આસિફ, સવાલ એવો થાય કે ત્યાં આગળ તો કેટલીક ધાર્મિક વિ પ્રક્રિયા પણ થાય, ધાર્મિક શિક્ષણ પણ થાય, તો આવું કોઈ શિક્ષણ ત્યાં થતું હતું?
ધાર્મિક શિક્ષણો બધા અલગ અલગ, જેમ કે પ્રાર્થના પ્રાર્થના સભા હોય છે, સવારે તમે જાઓ એટલે પ્રાર્થના. પણ હવે એવું હતું સાહેબ કે હું છે ને પહેલા ધોરણથી ભણતો ને ત્યારથી એવું સાંભળેલું કે પ્રાર્થના એ આત્માનો ખોરાક છે, એટલે હું એ વસ્તુમાં માનતો કે પ્રાર્થના કરવાથી છે ને એક પોઝિટિવ એનર્જી આવે, અને હું આજે પણ માનું છું. એટલે પ્રાર્થનામાં બેસતો હતો. પછી મને છે ને હનુમાન ચાલીસાના પાઠ અમારે ત્યાં રોજ સ્વામિનારાયણ ગુરુકુળમાં થાય, કોઈને વાંધો નહોતો. અમે બધા જ ભણતા હતા. લગભગ સાતક બધા ક્લાસના વિદ્યાર્થીઓ જોઈએ તો સાતક જેટલા મુસ્લિમ હતા અને મારા ક્લાસમાં બે વિદ્યાર્થી, એટલે અમે સાતે જણા. એટલે અમારી એક જે મંડળી હોય ને એ ગાતી હોય અને બધા સામે પ્રાર્થના સભામાં બેઠા હોય, એટલે મંડળીનો હિસ્સો પણ રહ્યો છું જ્યારે હનુમાન ચાલીસા બોલવાના હોય ત્યારે. એ વાતનો પણ આનંદ છે, પણ ક્યારે એવો ખચકાટ કે કંઈ થયું નથી મને.
હમ નહીં, પણ તું હનુમાન ચાલીસા આજે પણ તને આવડે છે?
હા, પણ ચાર વર્ષ પહેલાંથી આવડે છે, પણ થોડા ચાર વર્ષથી બોલ્યો નથી એટલે થોડા ભૂલાઈ ગયા છે, એવું થાય.
તો તું હનુમાન ચાલીસા જ્યારે ગાય, હનુમાન ચાલીસા કરે જ્યારે, ત્યારે તારા મનમાં શું ભાવ હોય?
હમ મારા મનમાં કંઈ બસ હું એવું માનું છું કે હું જે નામ લઉં છું સર, આપણે કોઈને ખરાબ કહેતા હોય કે ગાળ બોલતા હોય ત્યારે આપણે ખચકાટ કરવો જોઈએ, હું એવું માનું છું. પણ આપણે જ્યારે સારું બોલતા હોય અને સારું જ હોય કોઈ પણના ઈશ્વર, અને ઇસ્લામમાં પણ સાહેબ આ જ છે, પણ માણસો જે રીતે સમજી નથી શકતા. ઇસ્લામ પણ એવું કહે છે કે તમારો પાડોશી છે ને એની સાથે તમે પિસ્તાલીસ દિવસ નથી બોલતા ને તો તમે મુસ્લિમ નથી. તો મને એમાં કોઈ ખચકાટ નથી થતું. હું જ્યારે ત્યારે એવું સમજુ છું કે હું ઈશ્વરનું એક નામ લઉં છું, એ અલ્લાહનું લઉં કે ભગવાનનું લઉં એનાથી બહુ ફરક નથી પડતો, હું એવું માનું છું.
હમ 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 નહીં, પણ મુસલમાનોનો એક મોટો વર્ગ એવું માને છે કે અલ્લાહ સિવાય કોઈ છે નહીં અને જે અલ્લાહમાં વિશ્વાસ નથી કરતો એ કાફર છે. તો તને કોઈ દિવસ કાફર ના કહ્યો?
નહીં, એવું મારે ત્યાં તો થતું જ નથી, કેમ કે અમારે જે સૌરાષ્ટ્રની શૈલી છે આખી અલગ છે સર. હું જે વિસ્તારમાં રહું છું ત્યાં પણ મેં કોઈ દી આવો સામનો નથી કર્યો.
હમ
એક મજાની વાત એ પણ છે, અમારા ઘરની નજીક છે ને એક મંદિર છે મહાદેવનું, અંટાળિયા મહાદેવ મંદિર.
હમ
અમારું એડ્રેસ પણ એ જ લાગે, અંટાળિયા મહાદેવ મંદિર. મંદિરે છે ને શિવરાત્રિ હોય ને ત્યારે વરિયાળીનું પેલું ભાંગ કરીને, હા, એટલે એમાં અમે બધા જતા.
ભાંગ બનાવે. હા.
ગરબાના જે નવરાત્રિ થાય એમાં જે ઇનામ વિતરણ હોય એમાં મારા સમાજના લોકો ઇનામ વિતરણ કરતા.
હમ
આવું બધું ત્યાં છે, એટલે એ કોઈ દી કર્યો નથી સામનો એમ.
તું હનુમાન મંદિર પણ જતો, મેં તને સાંભળ્યું ત્યારે.
હા હા, રાજુલા નજીક એક ભંડારિયા દાદા હનુમાન મંદિર છે.
હમ
એ મંદિર વિશે એવું કહેવાય બહુ પૌરાણિક મંદિર છે. એમના જે હનુમાન મૂર્તિ છે એ આપણે સાળંગપુર જે સ્થાનનું સ્થિત છે ત્યાં લાવેલા છે. અને જ્યાં દાદા એવું કહેવાય ને કે તર્ક અને વિતર્કના છેવાડા પૂર્ણ થાય ને ત્યાં સાચી શ્રદ્ધાની શરૂઆત થતી હોય. એટલે મારો એક મિત્ર છે, એ રેગ્યુલરલી શનિવારે હનુમાન દાદાના મંદિરે જાય અને હું એની સાથે જાઉં, મને કોઈ ઓલું નહીં. પછી મને એક શ્રદ્ધા જોડાણી કે ભાઈ મારે જવું જોઈએ, એટલે હું વર્ષો સુધી એની સાથે ગયો છું. આજે પણ હું હમણાં રાજુલા ગયો હતો ને ઘરે, ત્યારે પણ સીધા ત્યાં જ ગયા હતા. મેં રવિભાઈને વિડીયો કોલ કર્યો હતો, એટલે મંદિરે ગયા હતા. મને ત્યાં બહુ ગમે છે, મજા આવે, સ્પેસવાળી જગ્યા છે, ત્યાં તમે બેસો ને એક તો ગ્રામ ગામડું છે અને ખૂબ શાંતિ મળે. એટલે ધાર્મિક કરતાં શાંતિ લેવા માટે હું એ મંદિરે બહુ બધી વાર જાઉં.
નહીં, પણ તારા પરિવારમાંથી તો કોઈ દિવસ તને કંઈ નથી કીધું, બરાબર છે આ વિશે? પણ તારા મિત્રો કે તારા પડોશીઓ કે સમાજના લોકો કોઈ દિવસ તને ટોકે?
નહીં, મને સર હું બાળપણમાં છઠ્ઠા ધોરણ મને યાદ છે બરોબર, ત્યારે છે ને છઠ્ઠા ધોરણમાં એક સ્વામી વિવેકાનંદનો પાઠ આવતો.
હમ હમ
એ પાઠમાં જે ચિત્ર દોર્યું ને એમાં સ્વામી વિવેકાનંદની જે આંખો આંખો હોય ને મને ખૂબ ગમતી હતી એમ.
હમ
એટલે સ્વામી વિવેકાનંદ પ્રત્યે પછી મને લાગણી, મેં જાણવાનું શરૂ કર્યું. ત્યાં અમારે એક વિનુ દાદા છે, એ પરમ કૃષ્ણ રામ જે છે સ્વામી વિવેકાનંદના ગુરુ, એમનું ચલાવે છે અને એમના પુસ્તકો.
હમ
પછી હું સ્વામી વિવેકાનંદ વિશે થોડું જાણું અને સ્કૂલમાં મારી છાપ એવી થઈ ગઈ, સાતમા ધોરણથી એક વર્ષ સુધી મને લોકો સ્વામી વિવેકાનંદ કહીને બોલાવતા.
હમ
એટલે આવું પણ થયું છે. એટલે એક કહેવાય છે ને કે ભગવાન શ્રી કૃષ્ણએ કીધું છે, મેં ક્યાંક વાંચ્યું કે સાંભળ્યું છે, ભગવાન શ્રી કૃષ્ણએ કીધું છે કે તમને જેની પ્રત્યે સમર્પણ હોય ને તમે એના જેવા બનતા જાઓ. એટલે આપણે સ્વામી વિવેકાનંદ, મારા મારું સમર્પણ બાળપણથી જ આપણા ભારતના પૂર્વ વડાપ્રધાન અબ્દુલ કલામ સાહેબ અને સ્વામી વિવેકાનંદ બંને પ્રત્યે હતું. આજે પણ મારા ફોનની સ્ક્રીન ઉપર બંનેના ફોટા છે. એટલે બંને બંનેને હું ખૂબ પ્રેમ કરું.
હમ
એટલે એમના જેવા તો હું ક્યારે બની જ ન શકું, પણ એમના રસ્તે ચાલવાના હાલ પણ ખૂબ પ્રયત્ન કરું છું.
પણ આસિફ, સ્વામિનારાયણ ગુરુકુળ એવો શબ્દ કાન પર પડે અને સ્વામિનારાયણ મંદિર કે શું ભગવાન સ્વામિનારાયણની વાત આવે તો તરત જ તમારી નજર સામે લાડુ આવે, પ્રસાદ આવે.
હા હા હા
તો ત્યાં આગળ પ્રસાદ પણ આવતો હશે લાડુનો?
હા હા ત્યાં ત્યાં છે ને એક સ્વામીજી હતા, એમનું નામ કેપી સ્વામી છે. જ્યારે આવે ને પ્રસાદ વિતરણ બધા જ વિદ્યાર્થીઓને આપે, પણ હું થોડોક આમ પ્રિય વિદ્યાર્થી, તોફાની પણ એટલો જ હતો ગુરુકુળ દરમિયાન.
હમ
તો એ આવે ને ત્યારે એ લાડુની હું રાહ જોતો હોય કે જેવા સ્વામી. અને હું છે ને દાદા આઠમા સુધી તો બહુ ભણવામાં ક્લેવર રહ્યો. પછી નવમા ધોરણ પછી હવે આપણામાં કંઈક અમુક બદલાણો, એટલે મને તોફાન કરવાની ટેવ પડી. એટલે ચાર પીરિયડ આપણે રેગ્યુલર ભણવાના, જે ગમતા વિષય હતા ગણિત, ઇંગ્લિશ, વિજ્ઞાન આપણે ભણવાના જ નહીં, તોફાન કરવાના. સર હજી અંદર આવે ને એન્ટર થઈને એમ કે આસિફ તું બહાર વયો જાજે. એટલે અમારે ત્યાં કમ્પાઉન્ડની અંદર સાત લીમડાના વૃક્ષ છે અને એના ઋષિમુનિઓના નામ આપેલા છે. એટલે ત્યાં એક વૃક્ષ હતું, એનું નામ છે પાણીની, વૃક્ષનું મુનિનું નામ આપેલું. એટલે આપણે તો એવું થતું કે ભાઈ આપણે ઋષિ મુનિઓ સાથે કેમ ઉછેર થયો એવું, બહાર નીકળી જવાનું ચાર પીરિયડ, એટલે ચાર પીરિયડ આ લીમડા સાથે જ વાત કરવાની, બીજું તો ત્યાં કોઈ હોય નહીં.
હમ હમ
મને ક્યારેક મારા મિત્રો સાથે આવે, મારી સાથે બહાર મોકલી દે, એટલે ચાર પીરિયડ અમે બહાર ભણતા. એટલે આ લીમડા સાથે પણ બહુ બધી વાતો કરી છે. એટલે ઋષિ મુનિઓ સાથે વાત કરતો હોય ને એવો પણ એક ભાવ ગુરુકુળમાં મને થયો છે.
હમ હમ પણ આસિફ, આ દરમિયાન રમઝાન પણ આવે તો તો શું થાય?
હા
રોઝા રાખવાના કે નહીં રાખવાના?
હા, રોઝા રેગ્યુલરલી રાખવાના. ત્યાં રોઝા રાખવાનો કોઈ વિરોધ ન હોય, બલકે તમે રોઝું રહ્યા હોય તો તમને એવું કહે કે શાંતિથી બેઠી જવું.
હમ
ત્યાંના એક ટ્રસ્ટી છે ને, રમેશભાઈ હિરપરા નામ છે એમનું, મને ખૂબ ગમતા માણસ છે.
હમ
કેમ કે હું એ માણસ છે ને જાણે મારો પિતા કેમ હોય, પિતા આપણને સમજાવે કે બેટા તારે આગળ જઈને આ કરવાનું છે. જ્યારે મને ક્લાસની બહાર કાઢી મૂકે ને એ ટ્રસ્ટી, હા આટલા મોટા, પણ એ મારી પાસે આવે, વૃક્ષ પાસે બેઠે, મને સમજાવે કે તું કેમ ચાર પીરિયડ બહાર આવી જશ?
હમ
હું કહું સર મને આમાં રસ નથી પડતો, હું જે હોય વાસ્તવિક જ કહેતો હતો ને હજી કહું છું, એટલે સર રસ નથી પડતો.
હમ હમ
એ મને સમજાવે છે, પછી સ્કૂલ જે ક્લાસ હોય એની અંદર મોકલે છે, તર પાછા લઈ જાય છે. એ રોજ જોવે, કેમેરામાં જોવે એટલે બહાર આવી જ જવાનું, કે માસી પાછો આજે બહાર આવવું પડ્યું, એવું શું થાય છે, શા માટે આટલા બધા તોફાનો કરે છે? એટલે એ વ્યક્તિ મારા માટે બહુ અગત્યના રહ્યા છે. જે રમેશભાઈ ટ્રસ્ટી છે સ્વામિનારાયણ ગુરુકુળના, હાલ પણ એ જ ટ્રસ્ટી છે.
તો તો તું રોઝા રાખતો જ્યાં સુધી સ્કૂલમાં ભણે છે, તો નમાઝનું શું કરે પછી?
હા, સ્કૂલના ટાઈમમાં નમાઝ એકેય ન હોય, કેમ કે મારી સ્કૂલ સવારે સાત વાગ્યાથી બપોરના બાર વાગ્યા સુધી હોય. બાર વાગે અમારે એક નમાઝ એક વાગે હોય છે, ત્યાં હું ઘરે પહોંચી જતો હતો.
હમ
અને એક મજાની વાત એ પણ છે કે હું જ્યારે રમઝાન, હું સાયકલ લઈને સ્કૂલ, મારી બે કિલોમીટર જેટલી સ્કૂલ થાય, એટલે સાયકલ લઈને જ્યારે ગુરુકુળે જતો ને તો રમઝાન માસ હોય ને ત્યાંથી મેજિક બધા ચાલતા હોય વિદ્યાર્થીઓને લેવા માટે વાહન વ્યવસ્થા, એ લોકો મને ફ્રીમાં એક મહિનો ટ્રેવેલિંગ કરાવે, કારણ કે હું રોજા રહું છું.
હમ હમ
અને એ કોઈ મુસ્લિમ ન હોય જે કાર ચાલક છે, બીજા અન્ય કોમના હોય, છતાં પણ મને રમઝાન હોય એટલા માટે એક મહિનો લઈ જાય. એ પણ આનંદની વાત હતી મારા માટે, ખૂબ અગત્યનું હતું એમ.
હમ
આવું અત્યારે તો જોવા નથી મળતું, પણ મહત્ત્વનું હતું.
હમ અત્યારે તું નમાઝ અદા કરે છે, કેટલી નમાઝ અદા કરે?
હા, મને ટાઈમ મળે એટલી નમાઝ હું કરું છું, કેમ કે અત્યારે હું અમદાવાદમાં રહું છું અને કામ કરું છું, બે ત્રણ ટાઈમની નમાઝ પઢી લઉં છું.
ઓકે, તો અમદાવાદ આવવા પાછળનો હેતુ શું?
અમદાવાદ આવવા પાછળનો દાદા, હું છે ને પહેલું પાંચમા ધોરણમાં આવ્યો ને ત્યારથી બધાને એવું કે આ છોકરો બોલે છે સારું. વક્તૃત્વ સ્પર્ધામાં જિલ્લા લેવલ સુધી હું ગયેલો અને એ ભરતભાઈ વ્યાસ થકી જ ગયેલો, એમણે જ મને ઊભો કરેલો.
હમ
મને બોલવાનો શોખ એટલે હું બકબક કરું ને એટલે એને કે આ બોલી શકશે. નિબંધો મેં બહુ પાકા કરેલા. પછી જ્યારે પ્રાર્થના સભા હોય કે સ્કૂલમાં કંઈ કાર્યક્રમ હોય એટલે આપણને ઊભો કરી જ દેવાનો, આવડે કે ન આવડે.
હમ
હવે ગરીબ હાવ એટલે ફાટલા કપડાં પહેરીને ઊભું થવાનું બધાની સામે, એ મને થોડુંક એક ખૂંચતું હતું કે, પણ પછી ત્યારે નક્કી કર્યું હતું કે આપણે ગરીબ જન્મ્યા છીએ પણ ગરીબ ક્યારે મરીશું નહીં, એટલે એવું નક્કી કર્યું.
હમ
પછી વક્તૃત્વ સ્પર્ધામાં મારો જેમ જેમ આગળ વધતો ગયો એવી રીતે બોલતો જતો, એટલે બોલવાનું. પછી મને એવું થયું કે છે ને આ આવી કોઈ લાઈન છે કે જેમાં બોલવાથી આપણું કામ થતું હોય, આપણને જે ગમતું હોય એ કામ. મેં બહુ ઇલેક્ટ્રિકલ મેં કર્યું છે આઈટીઆઈ, તો મને એવું ખબર પડે કે પત્રકારત્વ છે ને એમાં બોલી શકાય. મેં એક સ્કૂલના કાર્યક્રમ દરમિયાન એક પત્રકારને મળ્યો હતો, એટલે એમની સાથે થોડી વાતચીત કરી હતી.
હમ
પછી ન્યૂઝપેપર ફેંકવાનું કામ શરૂ કર્યું. ત્રણ વર્ષ સુધી ન્યૂઝપેપર ફેંક્યા છે. એટલે ન્યૂઝપેપર ફેંકવા જતો ને એમાંથી છાપાઓ વાંચું અને પત્રકારો સાથે છે ને મેલ જેટલા ત્યાંના પત્રકારો છે બધા મને બહુ માને, એટલે મને એવું કહે કે આ છોકરો કંઈક કરશે એમ. હા, રાજુલાના તમામ ગુજરાત સમાચારથી લઈને જેટલા છાપાવાળા તમામની સાથે સાંજે બેઠવાનું થાય, એટલે એમની પાસેથી પ્રેરણા મળતી કે આપણે પત્રકાર બનવું જોઈએ, પણ સારા પત્રકાર બનવું જોઈએ.
રાજુલાના પત્રકાર. હમ
એવું મને હતું કે ખાલી પત્રકાર જ નહીં પણ મારું ગામ, મારું શહેર મને બધા ઓળખે અને મારા જે વિચારો છે લોકો લગી જાય.
હમ
કલામ સાહેબ હું નથી બની શકવાનો ક્યારે, પણ કલામ સાહેબના વિચારો લોકો લગી કેવી રીતે જાય, લોકોની વેદના, કેમ કે હું જે વેદનાઓમાંથી ઉઠ્યો છું ને, વેદનાઓ જે મેં મારા વિસ્તારમાં જોઈ છે ને એ વેદનાઓ લોકો સુધી પહોંચે એટલા માટે મારે પત્રકાર બનવું હતું.
હમ હમ
પછી હું બારમા ધોરણમાં પાસ નહોતો કરી શકતો દાદા, ત્રણ વખત હું એક્ઝામ આપું છું, બારમામાં ફેલ થાઉં, રિસેન્ટલી જ હું પાસ થાઉં છું. પછી ચાર વર્ષથી મારે નવજીવનમાં આવવું હતું. મને ખબર હતી નવજીવનમાં આ ક્લાસ ચાલે છે, આપણા તુષારભાઈ છે મારા મિત્ર છે, એમનું સત્યમંથન છાપું ચાલતું ત્યારથી હું તેમને ઓળખું છું.
હમ હમ
એટલે ચાર વર્ષથી એમના રેગ્યુલર સ્ટેટસમાં કે શેર કરતા હોય કે ભાઈ આ કોર્સ છે. ચાર વર્ષે હું બારમું પાસ કરું છું. બારમું પાસ કરીને મને વિચાર આવે છે, એટલે મારા એક મિત્ર છે દિનેશભાઈ કવાડ, એ મારી સાથે આવે છે અમદાવાદ, અને અમે કિરણ સરને મળીએ છીએ અમદાવાદ આવીને.
હમ
ત્યારે મારી પાસે ફીના પૈસા પણ ન હોય, એ દિનેશભાઈએ મારી હાલ પણ ફી ભરેલી છે, એટલે આ હિંદુ મુસ્લિમ એંગલ આખું ત્યાં નથી સૌરાષ્ટ્રમાં એમ.
હમ હમ
એટલે દિનેશભાઈ મને આવે છે અને અમે અહીંયા ભણતા, હું કહું છું મારે નવજીવનમાં પત્રકારત્વ કરવું છે, એટલે મને બધું પૂછે છે બારમું પાસ કર્યું છે, કેવી કેવી સ્કિલ છે આ તે, અને પછી મને એડમિશન મળી જાય છે અને પછી તમારા દર્શન થાય છે દાદા.
હમ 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 નહીં તો એટલે તારી ફી દિનેશભાઈએ ભરી છે?
હા, ત્યાં દિનેશભાઈ, શરત એવી છે કે મારી પાસે, એમણે મેં કીધું કે હું તમારા પૈસા ક્યારે રાખીશ નહીં, પણ એમણે કીધું જ્યારે તારી પાસે થાય ત્યારે તારે આપી દેવાના એમ.
હમ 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 પણ હવે તો આ શહેરમાં આવ્યો છે કે આ શહેરમાં તો આશીષ અને આશિફ આમાં તો તકલીફ થાય છે.
એ મારું એ
વચ્ચે હમણાં તને થઈ પણ ખરી એક જગ્યાએ તકલીફ, તું કોઈને મદદ કરવા ગયો અને એને ખબર પડી તારું નામ આસિફ છે તો ચહેરાના ભાવ બદલાઈ ગયા હતા અને પછી તે એવું કીધું ના મારું નામ આશીષ છે. એ ઘટના શું છે?
હું છે ને એક વિસ્તારમાં રહેતો હતો, અમદાવાદનો જ એક વિસ્તાર છે, ત્યાં રહેતો હતો, પીજીમાં રહેતો હતો. એટલે પીજીવાળા મને અલાઉ કર્યો. મેં કીધું મારું નામ આપણે સ્પષ્ટતા કરી દેવી જરૂરી હતી, ત્યાં કોઈ મુસ્લિમ છોકરા નહોતા મારી સિવાય, એટલે પીજીમાં મેં સ્પષ્ટતા કરી કે મારું નામ આસિફ છે, હું રાજુલાથી આવું છું અને આવું આવું છે ને મારે અને મારે પીજીમાં રહેવું છે, કેમ કે હું અહીં નવજીવનમાં જર્નલિઝમ કરું છું. તો એ પીજીવાળા ભાઈ અમારા અમરેલીના નીકળે છે, એ પણ બાયકાસ્ટ હિન્દુ હોય છે. મને કે કંઈ વાંધો નહીં ભઈલા, તું રહી શકે છે, તને કોઈ પ્રોબ્લેમ નથી, કંઈ વાંધો.
હમ
પછી એક દિવસ એવું થાય કે જે જે હું સોસાયટીમાં રહેતો હતો ને એનું કમ્પાઉન્ડ હોય ત્યાં હું બેઠો હોઉં, એટલે એક કાકા હોય છે એ ગાડી લઈને આવે મોટી ઉંમરના. હવે એમનું એક બાચકું હોય છે વજનવાળું, એ ઉપાડી નથી શકતા. તો હું એમને કહું કાકા મદદ કરું? એ કે હા બેટા, લિફ્ટ સુધી મૂકી દે તો તારી મહેરબાની એમ એવું કહે છે. હું કહું કાકા કંઈ વાંધો નહીં, એટલે એ લિફ્ટ સુધી હું લઈને જાઉં છું એ સામાન. પછી એ નામ પૂછે છે, એટલે મારી વાત એમને ગમી, મેં એમને એ દરમિયાન થોડી વાત કરી હતી એટલે ગમી. મને કે નામ શું છે? મેં કીધું આસિફ. એટલે એમના ચહેરાના આખા હાવભાવ બદલાઈ જાય છે અને ત્યારે મને પણ થોડો ઓલું લાગે છે કે હું એકલું. એટલે પછી મને કે શું નામ કીધું, બે ત્રણ વાર પૂછ્યું, મેં કીધું આશીષ. પછી એમના પાછા ચહેરાના જેમ રૂપ રંગ હતા એવા થઈ જાય છે.
હમ
એટલે આ પણ એક અમદાવાદમાં અનુભવ્યું છે.
ઓકે, તો આ અમદાવાદ છે, રાજુલા કરતાં અમદાવાદ જુદું છે. અહીંયા તો નામ બહુ અગત્યનું હોય છે, કોઈને દાઢી છે કે નહીં, કોઈને મૂછ છે કે નહીં, કોઈએ માથે ટોપી પહેરી છે કે નહીં, એ ઘણી બધી બાબતો અહીંયા મહત્ત્વ આપવામાં આવે છે. પણ મારે તને એક તારા શિક્ષક તરીકે એટલું જ કહેવું છે કે તું રાજુલામાં જેવો આસિફ હતો એવો જ આસિફ બનીને કાયમ રહેજે. આ જે રંગ લાગ્યો છે લોકોને જુદા પ્રકારના, એ રંગમાં આપણે રંગાવું નથી. આપણે એક આપણો રસ્તો અલગ છે, તકલીફ પડશે આ રસ્તા ઉપર, પણ આપણે આપણે આ જ રસ્તા ઉપર આગળ વધવાનું છે. તો આસિફ, જર્નાલિઝમ કરીને તારે પાછું ક્યાં જવું છે?
જર્નલિઝમ કરીને દાદા મારે પાછું ક્યાંય નથી જવું, અમદાવાદમાં જ રહેવું છે. બાળપણથી જ અમદાવાદના ઓલ્ડ સિટી એવું એક કહેવાય છે, ત્યાં રહેવાના સપના મેં બહુ જોયા છે બાળપણથી જ, કે મૂવીઓમાંથી કે અમદાવાદને હું બહુ જોતો. એટલે મારે હા અમદાવાદ પહેલાં આવેલો પણ એટલો બધો રહેલો નથી, એક બે દિવસ.
તું પહેલાં અમદાવાદ આવેલો છે ક્યારે?
માનો કે અમે છે ને રાજસ્થાનમાં એક પવિત્ર દરગાહ છે અજમેર શરીફ, ત્યાં જતા હોય ને એટલે અમદાવાદ અહીંયા એક દરગાહ છે શાહ આલમ બાબા, એટલે ત્યાં રોકાવાનું થાય એટલે બે દિવસ. એટલે આ બધી પોળો અને મને ખૂબ ગમતું, ખબર નહીં કઈ રીતે અટેચમેન્ટ થઈ ગયું હતું એક એમ.
હમ
એટલે મને એવું હતું કે આપણે અમદાવાદ જ રહેવાનું છે. એટલે હવે તો વિચાર એવો છે અમદાવાદ રહેવાનું છે, પછી નિયતિ જે નક્કી કરે.
પણ ઉપરવાળાએ તારી વ્યવસ્થા પણ હવે પોળમાં જ રહેવાની કરી આપી છે, હે ને?
હા ઈશુ
તો આસિફને એવા મદદગાર પણ મળ્યા છે, એવા મિત્રો પણ મળ્યા છે કે જેણે આસિફને હવે પીજીમાં નથી રહેવું પડતું અને આસિફ હવે અમદાવાદની પોળોમાં રહે છે, અમદાવાદની પોળોમાં હવે કામ પણ કરે છે. બસ આસિફ, તો આવો જ મોટો થા, આવો સરસ માણસ રહે કાયમ માટે જ એક શિક્ષક તરીકે મારી ઈચ્છા હોય. તો આ છે આસિફ. આ આસિફની સ્ટોરી તમને કેવી લાગી અમને કોમેન્ટ બોક્સમાં જરૂરથી લખજો. અને આ જ પ્રકારના આસિફની પણ જરૂર છે અને આ જ પ્રકારના આશીષની પણ જરૂર છે. એવો આશીષ કે જે કુરાનની આયાતો પણ સમજી શકે, વાંચી શકે અને કુરાનની આયાતોને જીવનમાં ઉતારી શકે. અને એવા આસિફની પણ આપણે જરૂર છે કે જે હનુમાન ચાલીસા ગાય અને જય શ્રી રામનો નારો લગાડતા તેને સંકોચ ના થાય. તો આસિફને તમારા આશીર્વાદની જરૂર છે, આશીર્વાદ પણ આપજો, શુભેચ્છાઓ પણ આપજો. તો અત્યારે મને અને આસિફને રજા આપો. નવી સ્ટોરી સાથે ફરી હું પાછો આવું છું. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.